નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વધઈ તાલુકાનું પ્રદર્શન ખૂબ જ નબળું થઈ ગયું છે. પરિમલ સોલંકી આવ્યા પછી દરેક કર્મચારીઓ પાસેથી બહુ જ મોટી રકમની ઉઘરાણી થયેલી છે. તે ઉપરાંત ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ કર્મચારીઓને જેમ ત્રાસી ગયેલા છે. આ વ્યક્તિ અગાઉ પણ અલગ અલગ સરકારી વિભાગોમાં આવી જ રીતે ભ્રષ્ટાચાર કરીને યોજનાની અમલવારીને અવરોધિત ઊભો કરેલો છે, જેથી એને જે તે જગ્યાએથી નોકરીમાંથી બરતરફ કરવામાં આવેલ છે. જેથી વધઈ તાલુકા પંચાયતના કર્મચારીઓ કંટાળીને ઉપકક્ષાના અધિકારીને લેખિત રજૂઆત કરવા માટે મજબૂર થયા. તો આવા મદદનીશ પ્રોગ્રામ ઓફિસર પરિમલ સોલંકી સામે કાયદેસરની કાર્યવાહી ધરવામાં આવશે એવી વધઈ તાલુકા પંચાયતના મનરેગા શાખાના કર્મચારીઓની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.